કોણ છે?
તમે જોજો રે, આમાં જંતરીનો બજાવનારો કોણ છે?
નહીં એને તત્વ કે નહીં અને તાર, નહીં એને તાર,
નહીં એન તત્વ કે નહીં એન તાર, નહીં એન તાર,
નહીં એને તત્વ કે નહીં એને તાર, નહીં એને તાર.
નહીં એન તત્વ કે નહીં એન તાર, નહીં એન તાર.
વચનમાંથી વચન બોલે, વચનમાંથી વચન બોલે, બહુ કરે પોકાર, તમે જોજો રે. એ આમાં જંતરીનો બજાવનાર કોણ છે? શેષ અખંડ ધૂન લાગી, વચન રણુકાર, વચન રણુકાર. શેષ અખંડ ધૂન લાગી, વચન રણુકાર, વચન રણુકાર. ભોજનીય એને ભાવે નહીં, ભોજનીય એને ભાવે નહીં, જેના વચનનો આહાર, તમે જોજો રે. એ આમાં જંતરીનો બજાવનાર કોણ છે? આમાં જંતરીનો બજાવનાર કોણ છે? શેષ અખંડ ધૂન લાગી. શેષ વસ્તુ શું છે? તન કહેતા શરીર, મન કહેતા વાણીને વિચાર, ધન કહેતા સંપત્તિ સદગુરુના ચરણે સોંપી દો, પછી વાંહે શેષ રૂપ રહે ને. સાચી વસ્તુ એવડી છે. આ સાચી વસ્તુ અહીંયા કણ ધૂન લાગે ને પછી ને બીજી વસ્તુ ભાવતી નથી. ભોજન અહીંયા જેને ભાવે નહીં, જેને વચનનો આહાર થઈ જાય છે. આ વસ્તુનો એને આહાર થઈ જાય. જેમ આપણને ભૂખ લાગે એટલે અનાજ લેવું પડે છે, એ માને વચનનો આહાર થઈ જાય છે. પછી શું કહે છે?
જ્ઞાન ધ્યાન સંગરમ, જ્ઞાન ધ્યાન સંગરમ પહોંચે નહીં વેરાગ, પહોંચે નહીં વેરાગ. જ્ઞાન ધ્યાન સંગરમ પહોંચે નહીં વેરાગ, પહોંચે નહીં વેરાગ. જંતરી ભવાની દાસનિયા, જંતરી ભવાની દાસની જન નામનો આધાર તમે જોજો રે. એ આમાં જંતરીનો બજાવનાર કોણ છે? આમાં જંતરીનો બજાવનાર કોણ છે? ગમે એટલું આપણે જ્ઞાન કરવી, ધ્યાન ધરવી, તોય શું કરવાનું? જ્ઞાન ધ્યાન સંગરમ પહોંચે નહીં ત્યાં વૈરાગ. જંત્રી ભવાની દાસની જેના નામનો આધાર, સાચો નામનો આધાર છે. નકર ગુરુ મહારાજ શીલી ટોચનું જ્ઞાન આપી દે, પણ કઈ કહેવાય એવું નથી, બળાય એવી વસ્તુ નથી, નેણે નિરખાય એવી વસ્તુ નથી. એટલે સદગુરુ મહારાજ એને નામનો આધાર આપે છે. આ નામથી જગતની અંદર જે નામની અંદર અનામ પડ્યું છે ને, આની ભક્તિ કરીને ભવસાગર બધા તરી ગયા છે. સદગુરુ મહારાજ.